નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું મંગલ પાંડે પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, મંગલ પાંડે ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સેનાની હતા, જેમણે અંગ્રેજો સામે બળવો કર્યો હતો. નંબર 2, મંગલ પાંડેનો જન્મ 19 જુલાઈ 1827ના રોજ ઉત્તર પ્રદેશના બલિયા જિલ્લાના નાગવા ગામમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. નંબર 3, તેમના પિતાનું નામ દિવાકર પાંડે હતું. નંબર 4, તેમની માતાનું નામ અભયરાની હતું. નંબર 5, તેઓ 22 વર્ષની વયે 1849માં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સેનામાં જોડાયા હતા. નંબર 6, તેઓ બેરકપુરની લશ્કરી છાવણીમાં 34મી બંગાળ નેટિવ ઇન્ફેન્ટ્રીના પાયદળમાં સૈનિક હતા. નંબર 7, તે જ સમયે ગાય અને સુવરની ચરબી ધરાવતી રાઇફલ્સમાં નવા કારતૂસનો ઉપયોગ થવા લાગ્યો, જેના કારણે સૈનિકોમાં ગુસ્સો વધી ગયો અને પરિણામે 9 ફેબ્રુઆરી 1857ના રોજ મંગલ પાંડેએ નવા કારતૂસનો ઉપયોગ કરવાની ના પાડી દીધી. નંબર 8, મંગલ પાંડેએ સૂત્ર આપ્યું, મારો ઇન ફિરંગીઓ કો. નંબર 9, 29 માર્ચ 1857ના રોજ બ્રિટિશ ઓફિસર મેજર હેવસને ભગતસિંહ પાસેથી તેમની રાઇફલ છીનવી લેવાનું શરૂ કર્યું. પછી મંગલ પાંડેએ હ્યુસનને મારી નાખ્યો અને બ્રિટિશ ઓફિસર લેફ્ટનન્ટ બોબને પણ મંગલ પાંડેએ ગોળી મારી મૃત્યુને ઘાટ ઉતાર્યા. નંબર 10, આ કારણોસર મંગલ પાંડેને 8 એપ્રિલ 1857ના રોજ ફાંસી આપવામાં આવી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ મંગલ પાંડે પર 10 વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ.